બનાસકાંઠા જિલ્લાનું એક એવું ગામ જ્યાં આજે મહિલાઓ પાણી માટે છેલ્લા 2 વર્ષથી પારાયણ કરવા મજબૂર બની છે. આ મહિલાઓ દોમદગતા તાપમાં 2 કિલોમીટર માથે બેડા ઉપાડી બનાસ નદીએ પહોંચે છે અને નદીમાં વીરડી બનાવી પીવાનું પાણી મેળવવા મથામણ કરે છે. જેમાં પાણી ભરવા માટે નાના બાળકો પણ પોતાનો અભ્યાસ બગાડીને 2 કિલોમીટર પગપાળા ચાલીને પાણી ઉપાડી રહ્યા છે. જોકે તંત્ર જલ્દીથી સમસ્યાનો અંત લાવવાનો પોકળ દાવો કરી રહી છે, ત્યારે પીવાના પાણી માટે મહિલાઓ કેવી મુશ્કેલી વેઠી રહી છે, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આવેલું આ ગામ કાકવાડા ગામ, જ્યાં ગ્રામ પંચાયત દ્વારા 2-2 બોર બનાવવામાં આવ્યા છે, પરંતુ આજે પીવાના પાણી માટે મહિલાઓને 2 કિલોમીટર દૂર નદીએ જવું પડે છે. જોકે નદીઓ તો સુકાઈ ગઈ, પરંતુ નદીના તળમાં રહેલું જળ મેળવવા મહિલાઓ વીરડી બનાવીને પીવાનું પાણી ભરી લાવે છે. આ મથામણ મહિલાઓ છેલ્લા 2 વર્ષથી કરી રહી છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. પાણી માટે ગ્રામ પંચાયત દ્વારા ગામમાં 2 બોર બનાવવામાં આવ્યા છે, પરંતુ જૂના બોરમાં આવતું પાણી ખારું અને દૂષિત આવતા તે પીવા લાયક રહ્યું નથી. જોકે તે પાણી પીવાથી લોકો બીમાર પડી રહ્યા હોવાથી લોકોએ બોરમાંથી પાણી લેવાનું લાંબા સમયથી બંધ કરી દીધું છે, જેને લઈને 2000 વસ્તી ધરાવતા કાકવાડા ગામમાં પાણીની મુશ્કેલી સર્જાય છે. પાણી મેળવવા માટે ગામની મહિલાઓ ઘરના તમામ કામો છોડીને 2 કિલોમીટર દૂર ચાલીને નદીમાં આવી રહી છે અને નદીમાં ખાડો ખોદી, વીરડી ખોદી તેમાંથી પાણી નીકાળીને તેને ગાળીને પીવા માટે પોતાના ઘરે લઈ જઈ રહી છે. જોકે ન ફક્ત મહિલાઓ પરંતુ પુરુષો, નાના બાળકો પણ પાણી ભરવા આવી રહ્યા છે, જેથી મહિલાઓના ઘરના કામો અટવાઈ જાય છે તો પુરુષોના ધંધા રોજગારો બગડી રહ્યા છે, તો બાળકોના અભ્યાસ ઉપર અસર થઈ રહી છે. જોકે પાણી માટે વલખા મારતી મહિલાઓએ અનેકવાર ગ્રામ કક્ષાએ રજૂઆતો કરી, પરંતુ કોઈ જ ઉકેલ ના આવતા હવે મહિલાઓ અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આ પાણીની તકલીફ છે. અમારે પાણી રોજે રોજે ભરવા આવવાનું, અમારે કામ પડ્યું રે ઘરે, છોકરો બી ભણવા ના જાય, ખાવાનું બી બનાવે કે છોકરોને સ્કૂલમાં કે પાણી ભરવા આમાં કે માલનું કરવાનું હોય, શું કરવાનું? ઘરે પણ આ કામ પડ્યું હોય, આ કામ પડ્યું હોય, શું કરવાનું? રોજે 3 ઓટા પાણી ભરવા આવવાનું, 2 કિલોમીટર આવવાનું પાણી ભરવા હારું.
બેન, કેમ ગામમાં પાણી નથી આવતું?
પાણી આવે ખરાબ આવે પાણી, વાહન બી ફૂટી જાય, છોકરાને ઉલટી થાય, ઝાડા થાય, તકલીફ થાય ખૂબ વધારે વધારે દાડે દાડે વાહન બી ઠમ ફૂટી ગયા.
તો પાણીની, ચોખ્ખા પાણીની કોઈ રજૂઆત કરેલ છે?
કરેલી હે, પણ પાણી તો છોકરું પાણી એક મહિનો ભરી લાવ્યું, પાણી મોટર બળી જાય રોજે દોરે તો કે બોલ્યો કે પાણી આનો આનો આવો કે મોટર નાખો કૂવામાં. શું કરવાનું હોય પછી? કોઈ અભડતું તો નથી, બહેરોનો આદમી કોઈ પાણી ભરીને આલા નહીં, કોઈ આદમીને પાણી લેવા આવવાનું ના આવે. હા, અમારે પાણી નહીં, અમારે પાણી સારું જ હોય.
શું માંગ છે તમારી?
અમારે પાણીની તકલીફ છે ગામમાં. અમને હે ને પાણી પીએ ને તો અમને ઝાડા થાય, ઉલટી થાય, શાક ફાટી જાય, ચા ફાટી જાય, સારું નથી બનતું સાહેબ. એને પેટમાં દુખાવા થાય, બીમારી થઈ જાય.
તો આ ચોખ્ખું પાણી માટે લેવા ક્યાં જાઓ છો?
અમે નદી આવીએ, અમારે નદી વેરી કરી અને પાણી ભરીને પછી પીવાનું ભરીને જઈએ.
કેટલા સમયથી આવો છો?
આ 12 મહિના થઈ ગયા.
તો પીવાના પાણી માટે કોઈ ગ્રામ પંચાયતને રજૂઆત કરેલ છે?
કરેલી હતી પણ કોઈ સાંભળતું નથી સાહેબ.
કેવી તકલીફ પડે છે ચોખ્ખું પાણી લેવા જવા માટે?
2 કિલોમીટર આવવું પડે એટલી તકલીફ પડે. ઘરમાં કામ ના થાય, ખેતરમાં કામ ના થાય.
શું માંગ છે તમારી?
અમારે પાણીની જ માંગ છે સાહેબ, સારું પાણી આવવું જોઈએ.
કાકવાડા ગામમાં જૂના બોરનું પાણી પીવા લાયક ના આવતા ગામ લોકો દ્વારા ગ્રામ પંચાયત તેમજ ઉચ્ચ કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, જે બાદ તંત્ર દ્વારા નવીન બોર બનાવવામાં આવ્યો હતો. પરંતુ આ નવીન બોરમાં વીજ કનેક્શન આજ દિન સુધી લગાવવામાં આવ્યું નથી, જેના કારણે છેલ્લા 2 વર્ષથી પીવાના પાણી માટેનો કકળાટ ગામમાં ઊભો થયો છે. ગામની મહિલાઓ છેલ્લા 2 વર્ષથી પીવાના પાણી માટે હાલાકી વેઠી રહી છે, જેમાં નાના વિદ્યાર્થીઓ પણ પોતાનો અભ્યાસ બગાડીને પાણી ભરવા આવી રહ્યા છે અને પાણીની વ્યવસ્થા તાત્કાલિક કરાય તેવી માંગ કરી રહ્યા છે. પરંતુ જાણે તંત્ર સબ સલામત હોય તેમ આ ગામ લોકોની કોઈ જ ચિંતા કરી રહ્યું નથી.
ગામના પાણીથી ઝાડા થાય, ઉલટી થાય, ખાવા ના ભાવે, ચા ફાટી જાય, દૂધ બધા રેડે તો દૂધ ફાટી જાય, પાણી પીવે તો પેટમાં દુખવો આવે.
હા,
2-2 કિલોમીટર દૂર ભરવા પાણી તો માનવીના કુએ કુએ.
બરોબર. કેટલા સમયથી અમે?
12 મહિનાથી.
12 મહિનાથી.
હા.
તકલીફ તમારા ગામની?
પાણી ખરાબ આવે છે થોડું.
હા
12 મહિનાથી કુએ કુએ ફરા ભરવા હારું.
હા,
પાણીની સુવિધા કરાવો ગામમાં, બહુ તકલીફ પડે છે પાણીની.
હા હા.
પેટમાં દુખે, ઝાડા થાય, ઉલટી એવું બધું થાય રોગો.
જો કે ગામ લોકોની પાણી માટે ઊભી થયેલી પારાયણ મામલે અમીરગઢ તાલુકા વિકાસ અધિકારીને પૂછતા તેમણે કહ્યું કે આ મામલે અમને અગાઉ રજૂઆત મળી છે. કાકવાડા ગામના જૂના બોરમાં ક્ષારયુક્ત પીવાનું પાણી આવે છે અને નવીન બોરમાં વીજ કનેક્શન હજુ સુધી અપાયું નથી, ત્યારે વહેલી તકે વીજ કનેક્શન મળે તે માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે અને આવનારા 3 થી 4 દિવસમાં ગામ લોકોને પાણી મળી જશે.
જવું પડે છે, શું કહેશો?
હવે આ બાબતે અમને 4 દિવસ પહેલાં જ આ બાબતની રજૂઆત મળેલી છે. એક વિડીયો થ્રુ જાણ થઈ હતી. એ મુદ્દે અમે તપાસ કરતા તલાટીના સરપંચ દ્વારા ચેક કરતા એ એમનો જે પાણીનો બોર છે પીવાનો પંચાયતનો, એ અત્યારે થોડુંક ક્ષારયુક્ત પાણી આવતું થયું છે. એ માટે બીજો એક બોર બનેલો છે, પણ ત્યાં વીજ કનેક્શન નથી. તો એ વીજ કનેક્શન માટે થઈ અને એમણે તાત્કાલિક ઠરાવને બધું કરી અને યુજીવીસીએલ ડિપાર્ટમેન્ટને મોકલી આપેલ છે અને બનતી તાત્કાલિક કાર્યવાહી કરી અને ફટાફટ નિકાલ થાય એ મુજબની સૂચના તલાટી સરપંચને આપી છે. એટલે હવે યુજીવીસીએલવાળા આવી એમનું એસ્ટિમેટ આપ્યા મુજબની ફી ભરીને કાર્યવાહી થઈ જશે.
અંદાજિત કેટલા દિવસમાં પાણીની સમસ્યા દૂર થશે એવું લાગે છે?
2-4 દિવસમાં 100% સોલ્યુશન થઈ જશે.
મહત્વનું એ છે કે છેલ્લા 2 વર્ષથી તંત્રએ નવીન બોર માટે વીજ કનેક્શન મળે તે માટે કેમ કોઈ પ્રક્રિયા આજ દિન સુધી કરી નથી? કેમ મહિલાઓને પાણી માટે આટલી મુશ્કેલી પડતી હોવા છતાં પંચાયત તંત્રએ કોઈ જ નક્કર પગલાં ના લીધા? આવા અનેક સવાલો હાલ તો ઉઠી રહ્યા છે.
ત્યારે હવે તંત્રએ પણ ગામ લોકોની તકલીફો સમજીને વહેલી તકે પાણીની સમસ્યાનો હલ લાવવા માટે ખાતરી તો આપી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે હવે તંત્ર આ બાબતે કેટલી ઝડપી પ્રક્રિયા પૂર્ણ કરી પીવાના પાણીની મુશ્કેલીઓ દૂર કરે છે.